આજના વિડીયોમાં જણાવીશ કે કાર ઇન્સ્યોરન્સ થર્ડ પાર્ટી એ પણ આપણા મોબાઈલમાંથી કઈ રીતના લેવો અને પોલિસી કઈ રીતના ડાઉનલોડ કરવી, આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. આવા નવા માહિતીના વીડિયો હું લાવતો રહું છું. તો શરૂ કરીએ વીડિયો. તો મિત્રો, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો ફરજિયાત છે, જો ના લઈએ તો દંડ કરવામાં આવે છે. તો મિત્રો, આ જ વીડિયો તમે જોવો છો ત્યાં તમે ટાઇટલ ઉપર ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન ઓપન થઈ જશે. ત્યાં જો આ મેં ફર્સ્ટ લિંક આપેલી છે, કાર થર્ડ પાર્ટી વીમો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો, એકોની વેબસાઇટ ખુલી જશે. આવું કંઈ ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે આને સ્ક્રોલ કરવાનો છે. અહીંયા જો ચાર ઓપ્શન આપેલા છે, comprehensive, zero dep, own damage અને થર્ડ પાર્ટી. તો આપણે થર્ડ પાર્ટી ઉપર ક્લિક કરવાનું છે. એટલે જો થર્ડ પાર્ટી વીમો લેવાનો આ રીતનું ઓપ્શન જોવા મળશે. અહીંયા જો લખેલું છે "Insure your car in two minute", એટલે કે માત્ર બે જ મિનિટમાં આપણે આપણી કારનો વીમો લઈ શકીએ છીએ. તો હવે અહીંયા આપણે કારના રજિસ્ટ્રેશન નંબર આપણે એન્ટર કરી દેવાના છે. મિત્રો, કારના રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને વ્યૂ પ્રાઇસ પર ક્લિક કરવાનું છે. જેવું જ આપણે વ્યૂ પ્રાઇસ પર ક્લિક કરશું એટલે અહીંયા તમને આવો ઇન્ટરફેસ નેક્સ્ટ જોવા મળશે. થોડીક વેઇટ કરી લેવાની છે. ત્યારબાદ જો અહીંયા આપણો કારની ડિટેલ અહીં જોવા મળશે, આપણો રજિસ્ટ્રેશન નંબર અને જે પ્રીવિયસ પોલિસી હતી એ કેદી એક્સપાયર્ડ થઈ. ત્યારબાદ અહીંયા જો બે ઓપ્શન આપેલા છે કે તમે એમાં ક્લેમ કરેલો છે જૂની પોલિસીમાં, તો નો ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જો કરેલો હોય તો યસ ઉપર. અને સીએનજી કીટ અલગથી ફિટ કરાવેલી છે તો તેમાં યસ અથવા નોની તમે ક્લિક કરી દેવાનું છે. જો યસ ઉપર ટિક કરશો તો સાઠ રૂપિયા વધારાના આમાં એડ થઈ જશે. ત્યારબાદ તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. તો આપણે ઝડપથી મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. ત્યારબાદ વ્યૂ પ્લાન્સ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ જુઓ, અહીંયા બે પ્રકારના પ્લાન જોવા મળશે, કોમ્પ્રહેન્સિવ પ્લાન અને થર્ડ પાર્ટી. તો કોમ્પ્રહેન્સિવનો ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા અને થર્ડ પાર્ટીનો ચાર ત્રણ હજાર ચારસો ને સોળ રૂપિયા આવું તમને બતાવશે. તો મિત્રો, અહીંયા આપણે થર્ડ પાર્ટી લેવો છે એટલે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા જો એમાં એડ કરવાનું કહેશે કે ભાઈ, તમારે પર્સનલ એક્સિડન્ટલ પ્લાન લેવો હોય અથવા પેસેન્જર કોઈ એક્સિડન્ટલ પ્લાન લેવો હોય અથવા એવા પ્લાન એડ કરવાનું ઓપ્શન મળશે. આપણે કોઈ પણ પ્રકારનો પ્લાન લેવો નથી એટલે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે એક પ્લાન વધારે તમને આમાં બતાવશે કે સાતસો નવ્વાણુંમાં પચાસ લાખનો પ્લાન છે, પંદર લાખનો પ્લાન ત્રણસો નવ્વાણુંમાં છે. તો આપણે કોઈ પણ પ્રકારનો પ્લાન એડ કરવો નથી એટલે "No, continue with the cover" એની ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ કન્ટિન્યુ પર ક્લિક કરશું એટલે આવો ઓપ્શન જોવા મળશે તમને ઇન્ટરફેસ. અહીંયા ઈમેલ આઈડી એન્ટર કરવાનું કહેશે. આપણે ઝડપથી ઈમેલ આઈડી એન્ટર કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે.
નેક્સ્ટ મિત્રો, તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. થોડીક વાર લાગશે ઓટીપી આવતા, પણ ઓટીપી આવે એટલે એન્ટર કરી અને વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા ટોટલ પ્રીમિયમ તમને જોવા મળશે કે ત્રણ હજાર ચારસો ને સોળ રૂપિયા પ્રીમિયમ છે. એની માટે અઢાર ટકા જીએસટી લાગેલું છે, એટલે કે ચાર હજાર ને એકત્રીસ રૂપિયા પ્રીમિયમ ટોટલ ભરવાનું થાય છે. કન્ટિન્યુ કરશો એટલે નેક્સ્ટ પેમેન્ટનું ઓપ્શન ખુલી જશે. યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો, કાર્ડથી કરી શકો છો, ફોનપે, ગૂગલ પે. તો આપણે ગૂગલ પે વાપરીએ છીએ એટલે ગૂગલ પેથી પેમેન્ટ કરશું. પે નાવ પર ક્લિક કરશું એટલે ડાયરેક્ટ ગૂગલ પે આપણું ઓપન થઈ જશે. એમાં આપણે પાસવર્ડ નાખીને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આપણે પેમેન્ટ કરી અને પાછું બ્રાઉઝર પર આવી જવાનું છે. જો અહીંયા આવી રીતનું જોવા મળશે કે પેમેન્ટ કમ્પ્લીટ, કમ્પ્લીટ કેવાયસી. હવે કેવાયસી કરવા માટે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે પાન કાર્ડ તમે નંબર નાખીને કેવાયસી કરી શકો છો, કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો ફોટો પાડીને, આધાર કાર્ડ છે, વોટર આઈડી, ડ્રાઇવિંગ લાઇસન્સ. ત્યારબાદ તમે ડિજી લોકર વાપરતા હોય તો એમાંથી પણ આધાર કાર્ડ એન્ટર આમાં કરી શકો છો. તો આમાં ઇઝી કેવાયસીનું હોય ડોક કોઈ તો એ છે પાન કાર્ડનું. તો આપણે વેરીફાઈ પાન પર ક્લિક કરીને સ્ટાર્ટ કેવાયસી પર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ મિત્રો, તમને અહીં તમારો મોબાઈલ નંબર ઉપર જોવા મળશે. અહીંયા તમારે ફૂલ નામ પાન કાર્ડ મુજબ લખી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા પાન કાર્ડનો નંબર અને બર્થ ડેટ એન્ટર કરી અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, પાન કાર્ડ નંબર એન્ટર કરી દઈએ આપણે અને મિત્રો, પ્રોસેસ પર ક્લિક કરી દેવાનો છે. જો આપણી કેવાયસી વેરીફાઈ થઈ ગઈ છે. હવે નેક્સ્ટ મિત્રો, આપણે આવી રીતનું જોવા મળશે કે કેવાયસી કમ્પ્લીટ ને પોલિસી ઇસ્યુ. હવે આપણે હોમ પેજ ઉપર આવી જવાનું છે, એટલે કે અહીંયા જો તમને સામે જોવા મળશે કે જે તમે કારનો ઇન્સ્યોરન્સ લીધો છે એની ડિટેલ અહીં જોવા મળશે. એ કારની નામ ઉપર તમારે ક્લિક કરવાનો છે એટલે જો આવો ઇન્ટરફેસ જોવા મળશે અંદર. અહીં જો તમે એડિટ કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. તો આપણે ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે અને પીડીએફ જો અહીં લખેલું છે પીડીએફ ડોક્યુમેન્ટ, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ એની ઉપર ક્લિક કરશો એટલે પોલિસી ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.